નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો દિલથી સોરી, જે બેકગ્રાઉન્ડ અવાજ આવી રહ્યો તે બદલ દિલથી સોરી. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રાજ્ય સરકારના પેન્શનના ખાતામાં આ તારીખે આવશે આટલું બધું એક્સ્ટ્રા પેન્શન. જો તમે રાજ્ય સરકારના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વાત કરીએ 8 સીપીસી સેલરી હાઇક. આઠમા કેન્દ્રીય પગાર પંચ સીપીસીની રચનાઓના સમાચારના કારણે કેન્દ્રીય કર્મચારીઓ ઉત્સાહ છે. દરમિયાન એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચમાં કર્મચારીઓના પગારમાં 40,000 રૂપિયાથી વધીને 45,000 રૂપિયા થશે અને આ ફિટમેન્ટ ફેક્ટર હશે. મિત્રો, સીપીસી આધાર પગાર વધારો. આઠમા કેન્દ્રીય પગાર પંચ સીપીસીની રચનાના સમાચારને કારણે કેન્દ્રીય કર્મચારીઓ ઉત્સાહ છે. સંસદમાં માહિતી આપતા સરકારે કહ્યું કે આઠમું પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે. આ કમિશન સરકારી કર્મચારીઓને પેન્શનના પગાર માળખાની સમીક્ષા કરશે. મિત્રો, ત્યારબાદ કર્મચારીઓના સંભવિત પગાર વધારો અને સુધારેલા પેન્શન લાભોની રાહ જોઈ રહ્યા છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે આઠમું પગાર પંચની ભલામણો સ્વીકાર્યા પછી જ પગારમાં ફેરફાર લાગુ કરવામાં આવશે, જેનાથી કર્મચારીઓના નાણાકીયનો લાભ મળશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ કે કેન્દ્ર સરકાર હજુ સુધી આઠમા પગાર પંચના અમલીકરણ માટે કોઈ નિશ્ચિત તારીખ જાહેર કરી નથી. જો કે એવી અપેક્ષા છે કે 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. કેટલાક નિષ્ણાતો માને છે કે તેનો વિલંબ થઈ શકે છે અને 1 એપ્રિલ 2026થી અમલમાં આવી શકે છે. આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી રહેવાની શક્યતા છે. તો ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ પરિબળ છે જેના ઉપયોગ સરકારી કર્મચારી નવા મૂળ પગારની ગણતરી કરવા માટે થાય છે. મિત્રો, વિવિધ પરિબળો ફિટમેન્ટ ફેક્ટર અલગ અલગ પગાર પંચમાં બદલાય છે. ઉદાહરણ તરીકે 10મા પગાર પંચને તેને 2.57 નક્કી કર્યું હતું, જેનાથી કેન્દ્રીય કર્મચારીના લઘુત્તમ મૂળ પગાર 17,000થી વધારીને, સોરી મિત્રો, 7,000થી વધારીને 18,000 થયો હતો. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.66 સુધી રહેવાની ધારણા છે. તો મિત્રો, જો મિત્રો ઉદાહરણ તરીકે જો 10મા પગાર પંચ તરીકે 2.57 નક્કી કર્યું હતું, જેનાથી કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગાર 7,000 રૂપિયા છે. એટલે મિત્રો સાતમો પગાર પંચની વાત છે, અહીંયા ફિટમેન્ટ ફેક્ટર લગેલી છે. ત્યારબાદ 18 જો 7,000થી વધારીને 18,000 રૂપિયા વખતે કરવામાં આવે મિત્રો. ત્યારબાદ જ્યારે નવું પગાર પંચ અમલમાં આવશે ત્યારે ઇન્ડેક્શન નવેસરથી શરૂ થતાં મોંઘવારી ભથ્થું ડીએ શૂન્ય થઈ જાય છે. આ ખાતરી કરે છે કે કર્મચારીઓના પગાર ફુગાવા સાથે સુસંગત રહે છે અને ફિટમેન્ટ ફેક્ટર પગાર વધારાનો એક મહત્વપૂર્ણ ભાગ છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, પગાર વધ્યો પણ ડીએ શૂન્ય થઈ ગયો. સાતમા સીપીસીમાં સાતમા પગાર પંચ સમાચારે 2.17ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા, જેનાથી લઘુત્તમ મૂળ પગાર 18,000 થયો. શરૂઆતમાં ડીએ શૂન્ય કરવામાં આવ્યું હતું, જેથી તે મૂળ પગારમાં વાસ્તવિક વધારો 14.3% હતો. જોકે ભથ્થા સહિત પ્રથમ વર્ષમાં કુલ પગારમાં 23%નો વધારો થયો. તેની તુલનાત્મક છઠ્ઠા પગાર પંચ 2006માં પગાર અને ભથ્થામાં લગભગ 54%નો મોટો વધારો કરવાની ભલામણ કરી હતી મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.